સિંદ્રોટની જમીન એને કરવા બિલ્ડર પાસેથી લાખો રૂપિયાનો તોડ કરવાના મામલે જિલ્લા કલેક્ટર દ્વારા જમીન સુધારણા વિભાગના ત્રણ નાયબ મામલતદારો મહાવીરસિંહ સિહોલ હર્ષિલ પટેલ અને મહાવીરસિંહ ગોહિલને સસ્પેન્ડ કર્યા છે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી નાયબ મામલતદાર અને બિલ્ડર વચ્ચે થયેલા આ પ્રકરણની ચર્ચા ચાલતી હતી જો આખરે આ ચર્ચા કલેક્ટરના કાને પડતાં જ ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કલેક્ટર કચેરીના સૂત્રોના જણાવ્યા અનુસાર કલેક્ટર કચેરીમાં આવેલા સરકારી રેકર્ડ પલળી જવાથી સિંધ્રોટના ખેડૂતોના જમીનની એને કરવાની પ્રક્રિયા ધીમી પડી ગઈ હતી જ્યારે આ જમીનો એને કરાવવા માટે મોટા મોટા વ્યવહારો કરવા પડતા હતા એની બૂમો પણ ઉઠી હતી ત્યારે શહેરના એક નામચીન બિલ્ડરની ફાઇલ કલેક્ટર કચેરીમાં પહોંચી હતી જોકે આ ફાઇલ પર નામંજૂરનો શેરો લાગી ગયો હતો ત્યારબાદ નાયબ મામલતદાર દ્વારા બિલ્ડરનો સંપર્ક કરીને રૂપિયાની માંગણી કરી હતી બિલ્ડરે આ નાયબ મામલતદારને પોતાની ઓફિસ ખાતે બોલાવીને આ રૂપિયા કેટલા અધિકારીઓને આપવાના છે તેમ પૂછતા તેને પોતાના અન્ય સાથીદાર નાયબ મામલતદારનું નામ જણાવ્યું હતું આ ઘટના બાદ ત્રણેય નાયબ મામલતદાર મહાવીરસિંહ સિહોલ હર્ષિલ પટેલ અને મહાવીરસિંહ ગોહિલને કલેક્ટર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સામાન્ય રીતે કલેક્ટર ઓફિસનું કામ અથવા તો સંલગ્ન ઓફિસનું કામ સરકારી કચેરીમાંથી જ થવું જોઈએ એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ ત્યાં બહાર થઈ આ માહિતી આપણે આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્કવાયરી કરવામાં આવી વિશેષ ઇન્કવાયરીના અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવે આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર સાત પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ છે અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પીમાઈશમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ જાહેર કરી સિંધરોટની બિનખેતી માટેની ફાઇલ હતી સિંધરોટ કામનું રેકર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે નાઇન્ટી સેવન્ટી નાઇનમાં એ પૂરમાં નષ્ટ થયું છે એમના કારણે આગામી અંદર બિનખેતીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાગાળ જ્યારે રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરો છે એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો ખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસકી પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારુ રીતે નિકાલતું આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેઇન એ ગામની અંદર હાલના તબક્કે રેકોર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેઇન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધપતન અને અન્ય બીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એ બાબત આપણે આગળ સ્પષ્ટ થઈ નથી તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષકમાં કાર્યવાહી અંદર તો હાલના તબક્કે આપણે એમના ફરજ મોકૂફ કરાવીએ